આખા ગુજરાતમાં વ્યાજબી ભાવની સત્તર હજાર દુકાનો એક નવેમ્બર બે હજાર પચીસથી હડતાળ પર રાજ્યના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ તેમની વર્ષો જૂની પડતર માંગણીઓના નિરાકરણ માટે એક નવેમ્બર બે હજાર પચીસથી સંપૂર્ણપણે અસહકારનું આંદોલન શરૂ કરવાની ચીમકી ઉચ્ચારી છે ગુજરાતના વાજબી ભાવના દુકાનદારના સંચાલક શ્રીઓની પડતર માંગણીઓ ગુજરાત સરકાર સમક્ષ રજૂઆત કરવા એક નવેમ્બર બે માસ માટે જથ્થાના ચલણ નહીં ભરવા તથા નવેમ્બર બે હજાર પચીસ માસનું વિતરણથી અડગા રહેવા અંગે આ આવેદનપત્ર આપવામાં આવે છે આ અંગે ઝાલોદ ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના એકસો ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર રોજ ઝાલોદ ખાતે મામલતદાર કચેરીમાં સત્તાવાર રીતે આવેદનપત્ર આપ્યું હતું રિપોર્ટર શ્રેયસ દેસાઈ ઝાલોદ કતિજા મહેન્દ્રભાઈ લખજીભાઈ ફેર પ્રાઇસ એસોસિએશન પ્રમુખ ઝાલોદ ગુજરાત રાજ્યના બંને એસોસિએશન હડતાલ પર ઉતરેલા છે એમાં અમારો જાલોદ તાલુકાનો સમર્થન છે એ અનુસંધાને જાલોદ શ્રીને આવેદનપત્ર આપેલ છે ગઈકાલે કલેક્ટર સાહેબ દાહોદને જિલ્લા અને ડીએસઓ સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે એ અનુસંધાને આજે શ્રી જાલોદને પણ આપેલું છે એમાં હડતાલ પહેલી તારીખ સુધી જોડાયેલા છે અમે ફેર તરફથી આજે શ્રી મામલદારશ્રી આવેદનપત્ર આપવામાં આવેલ છે જે અનુસંધાને અમારી પડતર માંગણીઓ અને એક પરિપત્ર કરેલ છે એ અનુસંધાને આખું રાજ્ય જે હડતાલ પર એક નવેમ્બરથી જોડાયેલ છે એમાં આખા રાજ્યના એસોસિએશન બંને એસોસિએશન જોડાયેલ છે એમાં અમારું સમર્થન છે અને ગઈકાલે આ અનુસંધાને અમે દાહોદ જિલ્લા

ગઈકાલે અમે કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આપ્યું છે અને બંને એસોસિએશન ગુજરાતના છે એમને અમારો સંપૂર્ણ ટેકો જાહેર કરેલો છે જે અમારી જૂની પડતર માંગણીઓ ન સ્વીકારાય ત્યાં સુધી અસહકારનું આંદોલન અને જે ગ્રાહકોને તકલીફ ના પડે એના માટે વેળાસર સરકાર અન્ય અન્ય તમામ પગલ ભરે અને વેળાસર અમારો ઉકેલ લાવે એવી અમારી માંગણી છે આપની કઈ પડતર માંગણી છે જૂની પડતર માંગણીઓ છે જે કે વારસાઈ છે પછી જે કમિશન બાબતે જે સિંગલ સિંગલા છે પછી ફિગરપ્રિન્ટ છે ફિગરપ્રિન્ટ એક જ ફિગરપ્રિન્ટમાં મૂલ્ય અને વિનામૂલ્ય બંને જથ્થો આવે જાય એવું કરવાનું છે પછી બીજું એક જે તકેદારી સમિતિના નવ સભ્યો છે એ નવસભ્ય હજાર ખરા એ ખરેખર એ વધારે વિરોધ એનો સખત વિરોધ છે અમારો એમાં ઓકે